તો હેલો ગાઈસ, કેમ છે? મજામાં મજામાં જઈશો નહીં હોય તો હવે થઈ જાઓ. તો આજે આપણે અચાનક પ્લેન બન્યો ને આજે આપણે આવી ગયા લાલ ઢોરી બાજુ, હું ને એજાજ. તો હું ને એજાજ જો ખાયા મખા જંગલ વચારામાં આવી ગયા છે અને ફસાણા છીએ. હવે ક્યાંથી ક્યાં નીકળવું જોઈ લ્યો. આમ ખાલી આમ પહાડોની દુનિયામાં સીન સીનમાં આવી તો ગયા, કાંઈ રસ્તો ખબર છે નહીં તોય.
પહાડોની દુનિયામાં.
હું તો અહીંયા આવી જ ગયો છું. એજાજ પહેલી વાર આવ્યો છે. અને હવે આપણા vlog ઓછા કરવાનું ચાલુ કરીએ છીએ. હવે આપણે ખાલી હું ને એજાજ દર રવિવારે ભેગા થાય ત્યારે vlog ઉતારું, કેમ કે તમારી માને તમે જોતા નથી પાડી આવ. એટલે મેં નક્કી કર્યો vlog ગયા તેલ પીવા, ખાલી મન થાય તો જ ઉતારશું. તો હવે આપણે જઈએ છીએ અહીંયાથી, ટપ્પી બપ્પીને એવું લાગશે તો જાઉં. કઈ બાજુથી જવાનું છે
કાંઈ ખબર નથી હે.
આમથી જવા હે કે નહીં એ જોવાનું છે.
ખાલી લોકેશન જોવું એકવાર.
આવું ખાલી જુનાગઢમાં જોઈ ભાઈ, બાકી કે રાજકોટ બાજુ કે આવું ન હોય જોઈ લો તો રાજકોટમાં ક્યાંય ન હોય એવું. રાજકોટને મારી દુશ્મની નથી, આ તો ખાલી કહું છું.
હું વિચારું છું કે અહીંથી બહાર કેમ નીકળવું હવે.
તો ગાઈઝ હવે અમે અહીંયા ઊભા છીએ અને આ તળાવને જોઈએ છીએ અને અહીંયા પહાડિયાએ ડ્રોન ઉડાડી દીધું છે. જોકે જંગલમાં મનાય છે તોય ફોટોશૂટ ચાલુ છે અને ઓલા બે આમે નમૂના ઊભા છે.
ફોટોશૂટ ચાલુ છે.
તો હાલો સોરી એમ ન કહેવાય. તો હાલો જઈએ આપણે. તો ગાઈઝ અહીંયા તમે જોયું ખાલી અહીંયા ફોટોશૂટ ને એ જ થાય છે, વેડિંગ શૂટ ને આ શૂટ ને પળવો શૂટ ને. હવે ભાઈ કહેવાય તો નહીં, પણ શું કરવું હવે, મગજ ફરી ગયો મારો. આમ દોડો ને ઓમ દોડો ને એજાજ કે આ હું હા એનો સીન બતાવું તો જો ઓલા બે હાથ પકડીને જાય છે, વધારે સીન નથી લેવા.
સીન બતાવ, સીન બતાવ, સીન બતાવ. મારો સીન બતાવ.
અમારો ડાચા જોઈ લો, એ બધા ન જોવાય. તો આ લાલ ઢોરી છે, અહીંયા તમારે ન આવવા વિનંતી, કેમ કે અહીંયા સિંહ હાવજ ને એવા બધા મગર ને એવા બધા હોય છે. અને હાવજ ખાસ કરીને હાવજ અમે
બે આવો ભેગા થઈ ગયા.
બે હાવજ, બે હાવજ હમણાં મીંદડા વળીને દોડશે હમણાં ફેંકશે વાંથી.
તાળું મારેલું છે આગળ, દરવાજો ફેંકવો પડશે.
હા. તો ગાઈઝ હવે અમારે અહીંયા જવું છે અંદર, પણ લખેલું છે જો લાલ ઢોરી ઉદ્યાન, અહીંયા પાસ મેળવવો ફરજિયાત છે, પાસ ફી 10 રૂપિયા અને પ્રત્યેક એક દેશ 20 રૂપિયા.
લાલ દોરી ઉદ્યાન.
પણ અહીંયા કોઈ બેઠું જ નથી અને આમાં તાળું જેવું મારેલું છે. તો અમે વિચાર્યું છે કે અમે તરાર જાઉં, કેમ કે અમને કોઈ રોકી શકવાનું નથી. તો હાલો આ ખોલીને જઈએ. તો ગાઈઝ અમે નકટા માણાની જેમ ચડી ગયા છીએ, અમને કાંઈ ખબર નથી અમારે હારે શું થવાનું છે.
ખાલી લોકેશન જોવો ગાઈસ.
ખાલી લોકેશન જુઓ, ચડી તો ગયા છે અમે, પણ કાંઈ ખબર નથી શું થવાનું છે. અમને મારે પડશે કાંઈ ખબર નહીં. તો ગાઈઝ અમે લાલ ઢોરીએ ચડતા આવ્યા, બી બીને અડધું ચડીને પાછા આવી ગયા, કેમ કે એજાજ કે રહેવા દે, નથી જાવું, એજાજ કે રૂલનું
તમને કહે કે આની ટિકિટ લેવા માટે તમારે મોતીબાગ જવું પડશે.
હમણાં એની કવી.
એટલે અહીંથી આપણે મોતીબાગ જવાનું, 50 રૂપિયાનું પેટ્રોલ ભરીને મોતીબાગ જાય, 20 રૂપિયાની ટિકિટ લઈ.
તો હવે આપણે જઈએ પાછા. હાલો.
તો ગાઈઝ, હવે હું ને એજાજ જાય છીએ ઘર બાજુ અને આ વ્લોગ પૂરો નથી થતો, કેમ કે હું ને એજાજ હાંજે મળશું. એટલે આ તો ખાલી શરૂઆત છે. એટલે હું ને એજાજ જાય હમણાં ઘરે, કેમ કે ખાઈ પીને હુઈ જાઉં, કેમ કે નીંદર મારી પૂરી નથી થઈ. તો હવે હાંજે જાય અને હાંજે મળશું કંઈક નવી જગ્યાએ. તો હાલો. તો ગાઈઝ, હવે હું ને એજાજ જો નીકળી ગયા છીએ રાઈટમાં, તમને જેમ કીધું તો એમ હાંજે જાઉં. તો અમે એને કંજીવ મેલા કરીને છે એક મેલા, ત્યાં વહી ગયા હતા આપણે. અને ત્યાંથી વચ્ચેમાં ડીમાર્ટ જવાના હતા, પણ એજાજને ફોન આવી ગયો, એટલે અમારે તરત ઘરે જવું પડે છે. એટલે અમે એજાજ જો ગાડી હલાવે છે અને હું ને એજાજ જાય છીએ હવે. એટલે પછી હવે જઈએ અને અમે મીઠાઈને એવું લઈ લીધું. તો હવે મળશું હવે આવતા રવિવારના વ્લોગમાં, કેમ કે મારું મન થાય તો વ્લોગ ઉતારી. બાકી ટાટા, બાય બાય, મળીએ એક નવા વ્લોગમાં.